હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં છે? તો બધાને જય માતાજીને જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તો શિવલોકમાં. હું સંજય વાઘેલા. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે શુભ મંગળવારના દિવસે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કરીશું. તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. ને થોડી જ વારમાં આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવાર અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે. સાથે જ આપણે પણ દાદાના સાનિધ્યમાં મંગળવાર ભરવા માટે દાદાના દર્શને આવી છીએ. તો મિત્રો, આપણે પહેલાં તો સુરાપુરા દાદાના દર્શન કરીશું, સાથે જ દાદાની ધજાના પણ દર્શન કરી લઈએ મિત્રો. ત્યારબાદ આપણે સુરાપુરા દાદાના દર્શન કરવા જઈશું. તો મિત્રો, દાદાના સાનિધ્યનું સેલ્ફી પોઈન્ટ છે. અત્યારે લોકો ફોટા પડી રહ્યા છે. તો આપણે દાદાના દર્શન કરી ત્યારબાદ સેલ્ફી પોઈન્ટે પણ જઈશું. તો મિત્રો, પહેલાં આપણે દાદાના મંદિરે દાદાના દર્શન કરી લઈએ. તો મિત્રો, આજે શુભ મંગળના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખીને વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી શ્રીફળ પ્રસાદી ધરીને આપણે આવી ગયા છીએ બહાર. તો મિત્રો, આ બાજુ અગરબત્તીને દીવા પ્રગટાવી રહ્યા છે લોકો, તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે આપણે આગળ શેડ તરફ જઈશું, જ્યાં દાનબા બાપુના પણ દર્શન કરશું. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. અને આવી રીતે આ ગ્રીલ મારેલી છે, જ્યાંથી આપણે મંદિરની સામેની બાજુથી શેડ તરફ જવાનું છે મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરની સામે બાજુ, જ્યાં લોકો અગરબત્તીની ભગવતી લેતા હોય છે તે હવનકુંડ છે. સાથે જ આપણે દર્શન માટે આ બાજુથી બહેનો આવતા હોય છે, તેના માટે પણ ગ્રીલ મારવામાં આવી છે, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે. તો મિત્રો, હવે આપણે જવાનું છે સીધું શેડની નીચે, જ્યાં થોડી ઘણો પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં કરવામાં આવશે દાદાના ભક્તો માટે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં રક્તદાન કેમ્પ પણ ચાલે છે, જેમાં દાદાના ભક્તો સ્વેચ્છાએ રક્તદાન કરી શકે છે. તો મિત્રો, આ બધું થોડી જણો પ્રસાદીની વ્યવસ્થા થશે, ત્યારબાદ દાન બાપુની જાહેર સભા પણ થશે, જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સાથે જ આ બાજુ રક્તદાન કેમ્પ પણ ચાલે છે, જેમાં વચ્ચે લોકો રક્તદાન પણ કરી રહ્યા છે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દરેક દાદાના ભક્તો માટે ચા અને નાસ્તો તો ચોવીસ કલાક માટે ચાલુ જ હોય છે. સાથે જ અહીં બપોરે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો પ્રસાદી લેતા હોય છે, જેનું કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અત્યારે લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, પ્રસાદીની સાથે સાથે જ આ બાજુ રક્તદાન કેમ્પ પણ ચાલે છે, જે તમને બતાવું. લોકો આ બાજુ સ્વેચ્છાએ રક્તદાન પણ કરતા હોય છે. સાથે જ આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવે છે અને ત્યારે બપોરની પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, આજે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરી રહ્યા છીએ. સાથે જ આપણે સોમવારે રાત્રિ બ્લોગ પણ આવી ગયેલો છે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે બપોરની પ્રસાદી બાદ થોડી વારમાં દાન બાપુની જાહેર સભા પણ થશે, જેમાં હજારો લોકો વ્યસન મુક્તિ માટે આવ્યા છે, તેઓનું સંબોધન થશે. તો મિત્રો, મંદિરની સામેની બાજુમાં જ પૂછપરછ માટે સ્વયંસેવકોને પણ બેસાડવામાં આવ્યા. સાથે જ ઇન્સ્ટાગ્રામ આઈડી અને કોઈ કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, આપણે આગળના બ્લોગમાં આપેલો છે, તો તમે જોઈને કોઈ પણ દાદાના સાનિધ્યમાં માહિતી ઘરે બેઠા લઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ દાદાના સાનિધ્યના સેલ્ફી પોઈન્ટે. તો મિત્રો, દાદાના ફોટાઓ સાથે જ તેમનો ઇતિહાસ પણ દર્શાવવામાં આવ્યો છે. તો આપણે ઇતિહાસ સાથે દાદાના દર્શન પણ કરી લઈએ. તો મિત્રો, આ છે દાદાના સાનિધ્યનું સેલ્ફી પોઈન્ટ. તો આપણે દાદાના ઇતિહાસ સાથે દર્શન કરી અને હવે આવી ગયા છીએ પાર્કિંગમાં. તો મિત્રો, આજે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો વિડીયો શેર કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો. મિત્રો, ફરી મળીશું. જય દાદા, જય માતાજી.